નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજની તારીખ છે 26 માર્ચ 2024, જે આપણે આ ખૂણામાં પણ રાખી દીધી વિડીયોના. મિત્રો, આજે આપણે એ વિશે વાત કરવાની છે કે આપણી આગળ તો બીજા વિડીયોના ટોપિક પણ શું હોય કે સવારમાંથી ઉઠી અને આની ઉપર પીએચડી કરતા હોય અને એક આની ઉપર પીએચડી હાલતી હોય જમીન ઉપર. ખેડ ખાતર ને પાણી, અનાજ લાવે તાણી, ઢોર ઢાખર. આપણે તો શું છે કે વાહિદું પાણી કરતા હોય અને તબેલાની અંદર હોય તો પશુપાલનની માહિતી આપણી આગળ હોય. ઘણા ઘણા મિત્રોને જાણવાની ઈચ્છા થતી હોય, જુદી જુદી પ્રકારની કોમેન્ટો પણ આવતી હોય. આ કોમેન્ટોની અંદર ઘણી પ્રકારની કોમેન્ટો એવી પણ આવતી હોય કે માલદેવભાઈ, તમે જે પાવરાની અંદર મીઠું નાખો, નિમક, આ પશુ માટે શું ઉપયોગી છે, એના વિશેનો એક વિડીયો બનાવજો. એટલે એ હમણાંની કોઈ વિડીયોની અંદર કોમેન્ટ નથી, તો બહુ જૂના વિડીયોની અંદર મેં વાત કરી છે કે ભાઈ, પશુઓને નિમક ખવડાવો. નિમક ખવડાવવાથી ફાયદા શું થાય, ગેરફાયદા શું થાય, નિમક શું ખવડાવવા કેવા માટે ખવડાવવું પડે અને કઈ રીતે આપવું પડે ને કેટલું આપવું પડે, એ તમને આ વિડીયોની અંદર પૂરેપૂરી જાણકારી મળી જાય. તમને ઘડીક વાર વિડીયો જોવો એટલે વિશ્વાસ નહીં આવે કે માલદેવભાઈ ઘડીક થતા કે કાજાડું ખવડાવવાનું કે, ઘડીક થતા કે દારૂડી ખવડાવવાનું કે, ઘડીક થતા કે ગોળ ખવડાવવાનું કે, ઘડીક થતા કે આ વનસ્પતિ ખવડાવો તો દૂધ વધે. પણ મિત્રો, હર એક વસ્તુનો મેં મારા પશુ ઉપર પ્રયોગ કરી જાતે રિઝલ્ટ મેળવી અને 100% રિઝલ્ટ આવ્યું હોય તો હું 70% જ રિઝલ્ટ આવ્યું. આ વાત હું પહેલેથી જ કરતો આવ્યો છું અને હજી પણ કરું છું કે જે નિમક વસ્તુ છે એ પશુના શરીરમાં કેટલી જગ્યાએ ઉપયોગી આવે ને એ જાણીને ફાયદા તમે શોકી જાઓ, તમારે આખું આમ ખુલ્યું રહી જાય કે માલદેવભાઈ કહેતા હતા એ વાત હાસી છે. એક તો મેન વાત એ છે કે તમે મારી ભીંના પગમાં જો દડો થઈ ગયો છે, તમને અહીંથી દેખાય, કેમેરાવાળા કેમેરામેન ફોકસ કરીને ઝૂમ કરો તો પશુને પગની અંદર ગોઠણમાં છે કે અહીંયા આગળ બાઉસા કહેવાય, જે પગ શરીરમાંથી જ્યાંથી જુદો પડ્યો હોય ત્યાંથી ન્યા એને એવી તકલીફ ગમે શરીરની અંદર થતી હોય એમાં પાણી ભરાય. તો આ પાણીને હુકવવા માટે તમે શું કરતા હો? લગભગ કોઈ કહેતા હોય કે અમે ચેકો માર્યો, કોઈ કહેતા હોય કે માનતા કરી છે, કોઈ કહેતા હોય કે ઓલું કર્યું છે. મિત્રો, અમે એની અંદર આની પહેલા એક વિડીયો મેં તમને મૂક્યો તેમાં બતાવ્યું હતું ભેંસના પગમાં હું ગારો ભૂં છું, ગારો, કે ભાઈ ગારેથી અને આ નિમક મીઠેથી કઈ આ વસ્તુનું સોલ્યુશન થઈ જતું હોય? હા, 100% સોલ્યુશન થાય છે, પણ હું કહું છું કે 60% જ સોલ્યુશન થાય છે, 60% ફાયદો કરે છે, 40% બાદ કરી નાખો હાલો. પણ જ્યારે તમારા પશુને આ પ્રોબ્લેમ હશે અને તમે જ્યારે આ પ્રયોગ કરશો ને તમને રિઝલ્ટ મળશે ને ત્યારે તમને એવું લાગે કે 100%, ત્યારે તમે કાનની બૂટ પકડી જવાના છો.
અને કઈ રીતે પ્રયોગ કરવાનો નિમકનો, એક ઈ ફાયદો તમને કીધું. બીજો પણ ફાયદો હું તમને કહું કે નિમકની અંદર આયોડિન પૂરતી માત્રામાં હોય. પશુના શરીરની અંદર આયોડિનની કમીના કારણે ગાંગડા ઉપડતા હોય, જેને આપણે રહોડી કહેતા હોય. અમારા કાઠિયાવાડની એટલે કે સૌરાષ્ટ્ર, દ્વારકા છેડો દરિયાનો આવ્યો, ત્યાં અમારી ભાષાની અંદર એને રસોડી ઉપડી એમ કહે છે, કાં તો એમ કે ગાંઠા ઉપડ્યા એવું કહે છે. તો મિત્રો, એ રહોડી ના હોય, એ ગાંઠા જ હોય. આયોડિનની ઉણપ, પશુના શરીરની અંદર આયોડિન ઘટે ને એટલે ગાંગડા ઉપડવા ચાલુ થાય. અને આ ગાંગડા તમે નિમક એટલે કે મીઠું ખવડાવવાથી 8 દિવસની અંદર એનું રિઝલ્ટ મળે છે. પ્લસ એક પશુને આ જગ્યા ઉપર ગાંગડો ઉપડતો હોય કે અહીંયા ગળામાં ગાંગડો ઉપડતો હોય તો આને અમારી ભાષામાં ગરેચી કહે છે. આના માટેનો સ્પેશિયલ કાલે વિડીયો બનાવી કે ગરેચી કઈ જગ્યા ઉપર હોય, ગરેચી કેવી હોય, ગરેચીને કેમ ફોડવી અને એની કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી. ગરેચી થાય એટલે પશુ લાખ એકની કિંમત હોય તો 60,000માં કોઈ માણસ લેતું નથી. આ માણસ એને ભયંકર રોગ સમજે, પણ એનો કાલે વિડીયો બનાવશું આપણે. તો આ તમને મેં જે પશુની અંદર આયોડિન એટલે કે નિમકની ઉણપથી થતા ગેરફાયદા જણાવ્યા અને હવે નિમક ખવડાવવાથી ફાયદા થતા હતા એ પણ જણાવ્યા છે. અને જે પગની અંદર પાણી ભરાતું હોય તો એને નિમકનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ તમને સમજાવી દે કે એમાં શું કરવાનું. તમારે એક અડધો કિલો રાફડો એટલે કે જે ઉધઈ બનાવે એ રાફડાની માટી લેવાની છે, કેમ કે એની અંદર કાંકરી ના હોય. રાફડાની માટી લેવાની છે 500 ગ્રામ અથવા તો 1 કિલો. પછી પશુને કેવડા કેટલાક જગ્યાએ પાણી ભરાણું છે એ પ્રમાણે લેવાની. અડધો કિલો 500 ગ્રામ માટી હારી 1.5થી 2 ચમચી નિમક એટલે કે ખાવાનું <coughs> મીઠું લેવાનું છે. ને એની અંદર આપણે જે ભજીયા ગોટા બનાવવાનું છે, રાગડું બનાવીને, એવું રાગડું બનાવીને એમાં મીઠું નાખીને હલાવીને ઘોળી નાખવાનું છે. અને પશુને હવાર બપોર સાંજ 3 ટાઈમ લગાવવાનું છે એ જગ્યા ઉપર. <coughs> સાફ કરવાની કોઈ જરૂર નથી. હવાર બપોર સાંજ 3 ટાઈમ લગાવવાનું છે અને 8 દિવસ સુધી લગાવશો ને એમાં તમને ત્રીજે દિવસેથી જે પણ જગ્યાએ પાણી ભરાણું હોય ને ત્યાં કડચલિયું પડી ગયું હોય, ઢીલું થઈ ગયેલું નજરે દેખાય. આ એક નિમકનો ફાયદો તમને બતાવી દીધો. અને બીજો કે જે ગાંઠા ઉપડે એના માટે તમારે નિમકનો ઉપયોગ કઈ રીતે કરવાનો, તો મિત્રો એ તમને સાદી ને સિમ્પલ ભાષામાં લગભગ કોઈને ઘરે વડા માણસ હોય 60-70થી ઉપરના, 60-70 વર્ષથી ઉપરના, એ લોકો કહેતા જ હશે કે અમે મીઠાનો ગાંગડો અથવા તો એવો પાણો આવે ખારો, જે સંચરનો પાણો કહેવાય, કાલા નમક, એ આપણે પશુને જે આ ખાવાની ગમાણ હોય એની અંદર રાખી દઈએ. હાલમાં એ મેં ઘણી જગ્યાએ જોયું ગાયોના તબેલામાં કે એમાં ચાઈટા રાખે. ઘણા પશુ છે એ ગમાણ પણ ચાટતા હોય. એક મિત્રો નોટ કરી લેજો, આયોડિનની ઉણપ હે ને એટલે પશુ તમારું અસોડો સાવતું હે અથવા તો જે ગમાણની પારી હે એ સાટતી હે, કાં તો આ તબેલાનું તરિયું હે એ સાટતી હે. આને આયોડિનની ઉણપ હોય અને એ સાટવાનું ચાલુ કરે ને ત્યારે તમે નિમક દેવાનું ચાલુ કરો તો તમારા પશુને આયોડિનની ઉણપ રહે જ નહીં. તો ગાંઠા ગાંઠા ઉપડતા હોય, આયોડિનની ઉણપ હોય તો એને કઈ રીતે મીઠું આપવાનું એ વહેલું જ તમને કહી દઉં. વિડીયો ખાટલી ખોટો લાંબો કરવાનો કોઈ મતલબ નથી. તો જે પશુના શરીરમાં ગાંઠા ઉપડતા હોય અને એને નિમક આપવું તો કઈ રીતે આપવાનું કે ભાઈ પાવરો હોય, આપણે એને 5 કિલો ખાણ આપતા હોય, એની અંદર 1 થી 1.5 ચમચી નમક એડ કરી દેવાનું છે. પ્લસ પાવરાની અંદર ના ખાતું હોય તો કઈ રીતે દેવાનું <coughs> કે ભાઈ ચારો ખાતું હોય તો એની હારે મિક્સ કરી દો. એ કોઈ રીતે ના ખાતું હોય તો આપણે એને પાણી કુંડે પીવરાવવા લઈ જતા હોય એને બદલે તગારામાં પીવરાવવાનું અને પાણીની અંદર ઘોળી અને પીવરાવવાનું. કાંઈ પશુ 25 લીટર પાણી પીતું હોય તો 25 લીટરમાં 2 ચમચી નિમક પડી જાય તો કંઈ એને પાણીના સ્વાદમાં ફેર ના પડે અને અમથાનું પાણી પીએ પણ વધારે. તો મિત્રો આપણે આ તમને આજે નિમકના ફાયદા અને નિમક કઈ રીતે પશુને ઉપયોગ આવે એના શરીરમાં અને હું તકલીફથી તમને વિશે જણાવ્યું છે. આ વિડીયો તમને સારો લાગે તો બીજાને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. શેર જરૂરથી કરજો, પશુપાલક મિત્રો હોય બીજા પશુપાલકને, એટલે એને ખાતરી થાય અને ખોટા ખર્ચામાંથી બચી જાય ને એના પશુની તંદુરસ્તી જળવાઈ રહે. તો કાલનો વિડીયો આપણે કહેવા માટે બનાવવાનો છે કે જે ગરેચી થાય છે એ વિશેનો, અને એની હારે એક બીજો વિડીયો અંદર ભેગો જ મૂકી દઈ કે પશુને કેલ્શિયમની કમીમાં ચૂનાનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ આવશે. તો આવજો, આજે બસ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો બધાને જય દ્વારકાધીશ.